કેમ છો મિત્રો? તમે જે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે કંડક્ટરનું મેરિટ લિસ્ટ આવી ગયું છે. આપણી પાસે પ્રોવિઝન જે લિસ્ટ છે તેને જોવાનો પ્રયત્ન કરીશું. આ છે આપણું મેરિટ લિસ્ટ. શું કહે છે? ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ મધ્યસ્થ કચેરી, રાણીપ, અમદાવાદ. કંડક્ટર કક્ષાની જાહેરાત ક્રમાંક GSRTC બે હજાર ત્રેવીસ ચોવીસ બત્રીસ અન્વયે ઉમેદવારોને ઓએમઆર લેખિત પરીક્ષા માટે બોલાવવા માટેની કામચલાઉ મેરિટ યાદી તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. જોઈએ, નિગમની કંડક્ટર કક્ષાની જાહેરાત ક્રમાંક GSRTC બે હજાર ત્રેવીસ ચોવીસ બત્રીસ અન્વયે સીધી ભરતીથી ભરતીથી જગ્યાઓ ભરવા માટે તારીખ સાત આઠ બે હજાર ત્રેવીસથી તારીખ છ નવ બે હજાર ત્રેવીસ સુધી ઓજસની website Ojas dot Gujarat dot government dot in ઉપર જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ એટલે આવી હતી. ત્યારબાદ one army, one leg, both army, both leg, one army leg, both leg, one army અને બોથ લેગ આર્મી એ તે મુજબની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો માટે તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસથી તારીખ સત્તર સાત બે હજાર ચોવીસ સુધી જાહેરાતની ઓપન કરવામાં આવી હતી. ત્યારબાદ છે, સદર હું કક્ષાની સુધારા જાહેરાતમાં પ્રસિદ્ધ કરાયેલી જગ્યાઓ તેમજ જાહેરાતની સૂચના ક્રમાંક એની પેટા સૂચના નંબર સાતમાં દર્શાવ્યા મુજબ ધોરણ બાર પાસમાં મેળવેલ મહત્તમ ટકાવારી ધ્યાને લઈ ઓએમઆર લેખિત પરીક્ષા માટે બોલાવવા પાત્ર નીચે મુજબના ઉમેદવારોની કામચલાઉ મેરિટ યાદી તૈયાર કરવામાં આવેલી છે. આ જે મેરિટ યાદી આપણને મળી છે એ ધોરણ બારમાં જે ટકાવારી હતી તેના આધારે તૈયાર કરવામાં આવેલી છે. ત્યારબાદ સદર હું કક્ષાની બનાવવામાં આવેલ આ કામચલાઉ મેરિટ યાદીમાં નામ જાહેર થવા થવા માત્રથી ઉમેદવાર ઓએમઆર લેખિત પરીક્ષા માટે પાત્ર બનતા નથી. જો તમારે આ મેરિટમાં નામ ના હોય તો તમે પરીક્ષા આપી શકો નહીં, એનું ખાસ ખાસ ધ્યાન તમારે રાખવાનું છે. ત્યારબાદ છે, નિગમ દ્વારા જણાયા બાદ જ પાત્ર થયેલ ઉમેદવારોને જ ઓએમઆર લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. એટલે જેનું પણ મેરિટમાં નામ હશે એ જ વ્યક્તિઓ આ પરીક્ષા આપી શકશે, બાકી બીજા નહીં. સદર હું કક્ષાની બનાવવામાં આવેલ કામચલાઉ મેરિટ યાદી અન્વયે પરીક્ષા માટે પાત્ર થવા જે કેટેગરીના છેલ્લા ઉમેદવારના કટ ઓફ માર્ક્સ નીચે મુજબ છે. આજે આપણને પીડીએફ આપવામાં આવેલી છે, ત્યાં આગળ કટ ઓફ આપવામાં આવેલું છે.
જે કોઈ ઉમેદવારનું મેરિટ કટ ઓફ મેરિટ જેટલું અથવા તો તેના કરતાં વધુ મેરિટ બનતું હોય અને તેઓના નામ આ કામચલાઉ મેરિટ યાદીમાં આવેલ ન હોય તો તેવા ઉમેદવારને જો વાંધો હોય તો આ કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ થયેની દિન સાતમાં આ કચેરીની ઈમેલ આઈડીમાં મોકલવાની રહેશે. ઈમેલ આઈડી છે આપણી A D A D M complain scope at the rate Gmail dot com ઉપર પોતાના વાંધા ઓનલાઈન ભરેલ અરજીપત્રક સાથે મોકલી આપવાના રહેશે. ત્યારબાદ કોઈપણ ઉમેદવારના વાંધા સ્વીકારવામાં આવશે નહીં. એટલે આપણે સાત દિવસમાં જો તમને તમને કોઈ વાંધો હોય તો તમે અરજી કરી શકો છો. મેરિટ આપણે છે કેટેગરીનું નામ અને ત્યાર બાજુમાં છે કામચલાઉ મેરિટ યાદી મુજબ અટકેલી મેરિટ માર્ક્સ, એ પણ કેવા ધોરણ બાર પાસની જે ટકાવારી હતી તેના આધારે આપવામાં આવેલ છે. પેલું છે બિન અનામત સામાન્ય, એમનું મેરિટ છે પંચોતેર પોઈન્ટ ચૌદ ટકા. બિન અનામત મહિલા, એમનું છે ચુમ્મોતેર પોઈન્ટ પંચ્યાસી ટકા. આર્થિક રીતે નબળા વર્ગ સામાન્યનું પોસઠ પોઈન્ટ ચૌદ ટકા. આર્થિક રીતે નબળા વર્ગ મહિલા માટે ચોત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા મેરિટ. શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ સામાન્ય માટે એકોતેર પોઈન્ટ ચૌદ ટકા. શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ માટે મહિલા માટે અડસઠ પોઈન્ટ ચૌદ ટકા. અનુસૂચિત જાતિ સામાન્ય માટે એકોતેર ટકા. અનુસૂચિત જાતિ મહિલાઓ માટે સિત્તેર ટકા. અનુસૂચિત જનજાતિ સામાન્ય માટે અડસઠ પોઈન્ટ સત્તર ટકા. અનુસૂચિત જનજાતિ મહિલા માટે અડસઠ પોઈન્ટ છ્યાસી ટકા. માસિક માજી સૈનિક માટે પોત્રીસ પોત્રીસ ટકા. દિવ્યાંગ એ કેટેગરીના તેત્રીસ ટકા. દિવ્યાંગતા બી કેટેગરીના તેત્રીસ ટકા. દિવ્યાંગતા સી કેટેગરીના ચુમ્માલીસ પોઈન્ટ બોણું ટકા અને દિવ્યાંગતા ડી અને ઈ કેટેગરીના તેત્રીસ પોઈન્ટ સત્તાવન ટકાનું મેરિટ આપણે અટકેલું છે. જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો જીએસઆરટીસી ઓફિશિયલ વેબસાઇટ પર જઈને મેરિટ પીડીએફ જોઈ શકો છો. અને જો તમને આ વિડીયો ઉપયોગી થયો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક કરી દેવાની છે. ત્યાં લગી આપણે રજા લઈએ. જય હિન્દ, જય ભારત.